નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં. મેરઠમાં એક ડૉક્ટરની ચોંકાવનારી બેદરકારી સામે આવી છે. અઢી વર્ષના વર્ષના છોકરાની આંખમાં થયેલી ઈજાની સારવાર એવી રીતે કરવામાં આવી કે જેના વિશે સાંભળીને બધાને જ આશ્ચર્યચકિત થઈ ગયા. બાળકને ટાંકા લેવાની જરૂર હતી, પરંતુ એવો આરોપ છે કે ડૉક્ટરે ઘા પર પાંચ રૂપિયાની ફેવિક્વિક ટાંકા લઈ લીધા. પરિણામે બાળકને આખી રાત દુખાવો થયો રહ્યો અને બીજા દિવસે બીજી હોસ્પિટલના ડૉક્ટરે ફેવિક્વિક કાઢવા ત્રણ કલાક લાગ્યા અને પછી તેને ટાંકા કરાવ્યા. આ વિચિત્ર અને ચિંતાજનક ઘટના મેરઠના જાગૃતિ વિહાર એક્સટેન્શન સ્ટેશનમાં સ્થિત મેપલ આઈમાં બની હતી. ફાઇનાન્સર સરદાર જયવીર સિંહનો અઢી વર્ષનો પુત્ર મનરાજ એક સાંજે ઘરે રમવાની વખતે ટેબલના ખૂણા પર અથડાયો. ઈજા આંખની નજીક હતી અને તેમાંથી લોહી નીકળવા લાગ્યું. બાળકને રડતો જોઈ પરિવાર ગભરાઈ ગયો અને તેને સારવાર માટે શહેરની એક ખાનગી હોસ્પિટલમાં લઈ ગઈ. પરિવારનો આરોપ છે કે ત્યાં ડૉક્ટરે ઘાની યોગ્ય રીતે તપાસ ન કરી હતી, પ્રાથમિક સારવાર પણ ન આપી હતી. ટાંકા કાઢવાની વાત તો ભૂલી જાઓ, તેમણે માતા-પિતાને બહારથી પાંચ રૂપિયાની ફેવિક્વિક લાવવા કહ્યું. પરિવારે ડૉક્ટર પર વિશ્વાસ કરીને તે લાવ્યા. ડૉક્ટરે ઘા સાફ કરી કરવાને બદલે કાપેલા ભાગને ફેવિક્વિકથી ચોંટાડ્યો. જયવિંદર સિંહ કહે છે કે બાળક સતત પીડામાં હતું. ડૉક્ટરે તેને વારંવાર ખાતરી આપી કે બાળક ફક્ત ગભરાયેલું છે અને થોડા સમયમાં દુખાવો ઓછો થઈ જશે, પરંતુ ઓછો થવાને બદલે આખી રાત દુખાવો વધતો રહ્યો. બાળક આખી રાત રડતો રહ્યો. આખી રાત બાળકની બેચેની જોઈને માતા-પિતાની ચિંતા વધી ગઈ. સવારે તેઓ તેને લોકપ્રિય હોસ્પિટલમાં લઈ ગયા. જ્યારે ડૉક્ટરને ખબર પડી કે ઘા પર ફેવિક્વિક લગાવવામાં આવી છે, ત્યારે તેઓએ સ્પષ્ટપણે કહ્યું કે પરિસ્થિતિ અત્યંત ખતરનાક બની શકે છે. જો ફેવિક્વિક થોડી માત્રા પણ આંખમાં ગઈ હોત તો બાળકની દ્રષ્ટિ પર અસર થઈ શકે છે. લોકપ્રિય હોસ્પિટલના ડૉક્ટરને ફેવિક્વિક કાઢવા લગભગ ત્રણ કલાક લાગ્યા. તેમણે ફેવિક્વિકનું સ્તર એક પછી એક દૂર કર્યું. ત્વચા અથવા આંખોને કોઈ નુકસાન ન થાય તેની કાળજી રાખી. ફેવિકોલ સાફ કર્યા પછી ડૉક્ટરે તરત જ ચાર ટાંકા લગાવ્યા.